આજે 25મી ડિસેમ્બર અને આજે વિશ્વભરમાં નાતાલ પર્વની થઈ રહી છે ઉજવણી. ચર્ચમાં વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાર્થનામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. નાતાલ પર્વને લઈને ચર્ચને વિશેષ થીમ પર શણગારવામાં આવ્યા છે. બલૂન્સ છે, સ્ટાર છે, લાઇટિંગથી ચર્ચનો શણગાર કરવામાં આવ્યો.
આજે વિશ્વમાં નાતાલની ઉજવણી ચાલી રહી છે ત્યારે આપણે સુરતના લેડી ઓફ માઉન્ટ કાર્મેલ ચર્ચના દ્રશ્યો જોઈ રહ્યા છો અને અહીંયા અંદર પ્રેયર ચાલી રહ્યું છે. ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યાના અંદર વહેલી સવારથી જ જે ક્રિશ્ચન બંધુઓ હોય છે તે પોતાની પ્રાર્થના કરવા આવતા હોય છે. આપણે અહીંયા કેટલીક લેડીઝો છે, એમથી જાણીશું એમનું શું કહેવું છે. આજ કે દિન ક્યાં મેસેજ દોગે આપ?
बेसिकली आज 25 दिसंबर क्रिसमस है और ये एक टाइम है जब हम पूरे दुनिया को ये मैसेज देना चाहते हैं दैट सब फैमिलीज टुगेदर एक ही मैसेज के साथ है that it is a time to love, it's a time for peace, it is the end of the year. तो ये एक टाइम है to think of the entire year and have gratitude for all the blessings that we have received this year.
તમે શું કહેશો?
અમે એવરી યર ક્રિસમસ પર અહીંયા ચર્ચ પર આવીએ છીએ અને એકદમ ઓવર એક્સાઇટમેન્ટ હોય છે અમારે. હમણાં ડિસેમ્બર સ્ટાર્ટિંગથી જ એકદમ ઓવર એક્સાઇટેડ હોઈએ છીએ અને અમારા જીસસ જે છે એ અમારા નબી થાય, અમે એમના તરફ જે રૂલ્સ, રેગ્યુલેશન્સ, લવ ને બધું છે એ સેલિબ્રેટ કરવા અમે એવરી ક્રિસમસ પર અહીંયા ચર્ચમાં આવીએ છીએ.
તમે શું કહેશો?
જેમ કે અહીંયા લખેલું જ છે કે "Come to me who are burdened and I shall give you rest." તો એકચ્યુઅલી ચર્ચમાં આવીને એવી જ ફિલિંગ આવે છે અને એકચ્યુઅલી ક્રિસમસ પર તો વધારે, because everyone is here praying. બધા પ્રે કરે છે, બધા એક ફેસ્ટિવલ આના અંદર હોય છે, તો બહુ સારું લાગે છે અહીંયા આવીને.
તો તમારી સામે છે, હાલ અહીંયા પ્રેયર ચાલી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યાના અંદર લોકોની હાજરી, ઉપસ્થિતિ આ ચર્ચના અંદર દેખાઈ રહી છે. ત્યારે અહીંયા એક એ બનાવવામાં આવતું હોય છે જેનેથી એ લોકો અહીંયા બતાવતા હોય છે કે કેવી રીતે ઈસુ ખ્રિસ્તીનો જન્મ થયો હતો. આ એક ઝાંખી રૂપ બનાવવામાં આવતી હોય છે અને અહીંયા પણ લખવામાં આવતું હોય છે કે પીસ ટુ the world. આ એક મેસેજ આપતો હોય છે. ફાધર છે, આપણે ફાધરથી જાણીશું ફાધર આજે શું કહેશે. ફાધર જોસફ, આજે તમે શું કહેશો ક્રિસમસના દિવસે?
તો આજે નાતાલની ઉજવણીમાં આપણે માનીએ છીએ કે પ્રભુ ઈસુ, બાળ ઈસુ એ શાંતિદાતા છે. એટલે જ્યારે ગમે તે વર્ષમાં અમે ક્રિસમસ ઉજવીએ છીએ તો પ્રભુ ઈસુ શું સંદેશ લાવે છે અગત્યનો છે. જ્યારે પ્રભુ ઈસુ ખરેખર એમનો જન્મ થયો છે ત્યારે ઇઝરાયલમાં બી શાંતિનો સંદેશ લઈને આવ્યા છે. પ્રેમ, આનંદ અને શાંતિ એ પ્રભુ ઈસુના મૂળ ગુણો છે. બાળ ઈસુ જે જન્મ લે છે એ પ્રેમ, આનંદ અને શાંતિનો સંદેશ લાવે છે. ગઈકાલે રાત્રે મધરાત્રે જે અમારી ઉજવણીઓ થાય છે એમના બધા લોકોએ આ theme peace to the world, દુનિયામાં શાંતિ મળે. આપણને ખબર છે ગયા વર્ષે આપણે જોયા કે એટલે આ વર્ષે અમે જોયા કે કેટલા બધા લોકો, નિર્દોષ લોકોની હત્યા થઈ છે દુનિયામાં. એટલે પીસ ટુ the world, પ્રભુ ઈસુ મુક્તિદાતા છે, એ આ ક્રિસમસનું થીમ છે, આ ચર્ચનું થીમ છે. ગઈકાલે લોકોએ પ્રાર્થના પછી અહીંયા તમે જોઈ શકો છો, એમને પોતાના ઇન્ડેક્સ ફિંગર લઈને આ એક કેટેગરી છે વિશ્વ શાંતિ ફર્સ્ટ, તો જેમને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવાનું નક્કી કર્યું છે. અને આપણા દેશ માટે, આપણા દેશમાં અલગ અલગ સંપ્રદાયો છે, અલગ અલગ ધર્મના લોકો છે, એમના વચ્ચે શાંતિ, એમના વચ્ચે પ્રેમ રહે એના માટે આજે આંગળીની નિશાની કરી છે. બધાએ કમિટમેન્ટ લીધું છે કે અમે અમારા દેશ માટે પ્રાર્થના કરીશું. અમારા કુટુંબોમાં, જ્યાં કુટુંબોમાં બી અલગ અલગ સમસ્યાઓ છે, તો કુટુંબમાં શાંતિ હોય તો જ દેશમાં અને દુનિયામાં શાંતિ હશે. તો કુટુંબ માટે બી શાંતિ માટે પ્રાર્થના કરવા માટે અમુક લોકોએ એમનું કમિટમેન્ટ આપ્યું છે. અને આ મૂડ અંતરમાં શાંતિ, આપણે જોઈ શકીએ ઘણા બધા લોકોના અંતરમાં શાંતિ નથી, પ્રાર્થના કરવા માંગતા નથી, એટલે અંતરમાં શાંતિ મળે એ અલગ અલગ ચાર ગ્રુપમાં એ લોકો શાંતિ માટે પ્રાર્થના કરે છે. પ્રભુ ઈસુ શાંતિ ઉતારવા આવ્યા જગમાં, શાંતિ દૂત કહેવાશે. અલગ અલગ ભાષાઓમાં પીસ, પાચે, શાંતિ, શાલોમ, અસલોમ, બધું શાંતિ વિશે આ ક્રિસમસમાં અમે સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ.
તો તમે જોયો હશે કે સીધો એક સંદેશ આપી દેવામાં આવ્યો છે અને આજે જે પ્રાર્થના થઈ રહી છે અને તેના અંદર મહત્વ પ્રાર્થનાનો બધે છે કે વિશ્વના અંદર શાંતિ રહે.